Good morning. बढ़िया सा गाना था ना, इसे सुना with me Mohini 98.3 Mirchi and it's hot. So આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ, આ દિવસ ઘણીવાર આપણે ભૂલી જતા હોઈએ છીએ, જેમ માતૃભાષામાં બોલવાનું પણ ભૂલી જતા હોઈએ છીએ, જેમ ગુજરાતી ગીતો સાંભળવાનું ભૂલી જતા હોઈએ છીએ. પણ મારી સાથે અત્યારે ફોન લાઇન્સ પર એક એવા વ્યક્તિ છે જે બહુ જ સુંદર રિમાઇન્ડર આપણને આપી રહ્યા છે. એક એવા વ્યક્તિ જેમને હું કહેતી હોઉં છું one in all and all in one. So Doctor CS Buch મારી જોડે અત્યારે છે.
અરે, મારી ઓળખાણ એ અગત્યની વસ્તુ નથી, આજનો દિવસ અને એની ઓળખાણ એ બહુ અગત્યની વાત છે. આજે આપણે મોહિનીની માતૃભાષા નહીં, માતૃભાષાની મોહિની વિશે વાત કરવી જોઈએ, કારણ કે આજે 21 ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે યુનેસ્કો દ્વારા ઉજવવામાં આવે છે.
True, very true.
તમને, મને અને વિશ્વભરમાં ફેલાયેલા ગ્લોબલ ગરવા ગુજરાતીઓને હાર્દિક અભિનંદન.
બિલકુલ, અને આપે એક એવો રેકોર્ડ કાયમ કર્યો છે જે કદાચ કોઈએ વિચાર્યો પણ નહોતો કે એવો થઈ શકે. તો આ રેકોર્ડ વિશે થોડું મારા લિસનર્સને પ્લીઝ જણાવો.
આ વર્ષે રજત જયંતિ છે અને હું એમ કહીશ કે પોતાની માં અને માતૃભાષાને કોણ નથી ચાહતું? બધા જ ચાહે. અને એટલે જ આજથી 8-9 વર્ષ પહેલા તબીબી ગુજરાતી શબ્દકોશ મેડ મિનિંગ્સનું પ્રકાશન અમીષાબેન અને કેદારભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવેલ. અને હું જ્યારે મેડિકલ કોલેજમાં હતો ત્યારે મારા શિક્ષકોને પૂછતો કે ગુજરાતીમાં કોઈ ડિક્શનરી નથી તબીબી? અને એ નહોતી, એટલે 46 વર્ષ પછી આ પ્રોજેક્ટની અંદર હું ચીફ એડિટર છું. વડોદરાથી ગુજરાતીઓ માટે, ગુજરાતીઓ દ્વારા, ગુજરાતમાંથી વૈશ્વિક ગ્લોબલ ગરવા ગુજરાતીઓને તબીબી શબ્દકોશ ફક્ત આપ્યો જ એટલું નહીં, પણ નિઃશુલ્ક આપ્યો અને જે હજારોની સંખ્યામાં લોકો ડાઉનલોડ કરી રહ્યા છે, જે ને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા તરફથી એવોર્ડ મળ્યો, એ સંસ્કારી નગરી વડોદરા માટે બહુ જ ગર્વની વાત છે. 80,000થી વધારે શબ્દોવાળી આવી ડિક્શનરી એ ખરેખર વિશ્વની અંદર પ્રથમ બનાવવામાં આવી છે અને એમાં બંને તબીબી સ્પેશિયાલિટીઝ એટલે કે હોમિયોપેથી અને એલોપેથીના 80,000થી વધારે શબ્દોનું ગુજરાતીમાં ભાષાંતર કરવામાં આવ્યું છે.
આ ખૂબ ઉલ્લેખનીય વાત છે, કારણ કે આપણે કોઈ પણ પ્રોફેશનમાં હોઈએ, કરિયર આપણું કંઈ પણ હોય, પણ જો તેમાં પણ આપણી માતૃભાષાને ક્યાંક જીવિત રાખી શકતા હોય તો તેનું એક બહુ ઉત્તમ ઉદાહરણ ડૉક્ટર CS Buch છે. લોકો કહે છે ડૉક્ટર્સને ટાઈમ નથી હોતો, પણ સમય ફાળવીને 80,000 શબ્દો કરવા અને તદુપરાંત આવો મજાનો રેકોર્ડ કાયમ કરીને વડોદરાનું નામ પણ ક્યાંક વિશ્વ ફલક પર લઈ જવું, it is a huge thing. Congratulations to you, Doctor CS Buch, and thank you so much. With me Mohini, 98.3 Mirchi tune in કર્યું છે તમે. વાતો આગળ થતી રહેશે, સો you stay tune.